કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીનો ગૃહ કલેશ ફરી જાહેરમાં આવ્યો છે. ભરતસિંહના પત્ની અને ભરતસિંહના સ્ત્રી મિત્ર રિદ્ધિ રાજપૂત સામસામે આવ્યા છે. આણંદના વિદ્યાનગર રોડ પર પત્ની રેશમા અને સ્ત્રી મિત્ર રિદ્ધિ આમને સામને થયા. સિદ્ધિ રાજપૂત અને રેશમા પટેલ વચ્ચે જાહેરમાં બોલાચાલી થઈ. લાંબો સમય સુધી બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. વિદ્યાનગર રોડ પર આઈસ્ક્રીમ પાર્લરની બહાર બંને વચ્ચે બબાલ થઈ. રિદ્ધિ રાજપૂતને રેશમા પટેલે ધમકાવી હોવાની પણ ચર્ચા છે. વિદ્યાનગર રોડની આ ઘટનાના CCTV પણ સામે આવ્યા છે. બંને એકબીજા સાથે ઉગ્ર ભાષામાં વાત કરતા જોવા મળી રહ્યા છે. અગાઉ પણ ઘરમાં ઘૂસીને રેશમા પટેલે ભરતસિંહ અને રિદ્ધિને મેથી પાક ચખાડ્યો હતો, જેના વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયા હતા. ફરીથી જાહેરમાં આ બંને સ્ત્રીઓની બોલાચાલી ચર્ચામાં આવી છે. પોલીસ સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર રિદ્ધિ રાજપૂતે રેશમા પટેલ વિરુદ્ધ અરજી આપી હોવાનું પણ જાણવા મળ્યું છે. ભરતસિંહ સોલંકી અને રેશમા પટેલ વચ્ચેનો વિવાદ હાલ કોર્ટમાં છે. રેશમા પટેલના હાથમાં મોબાઈલ હતો, તેમાં રેકોર્ડિંગ ચાલુ હતું. જો કે પોલીસ તરફથી હજી સુધી ઘટના અંગે કોઈ પણ સત્તાવાર રીતે માહિતી આપવામાં આવી નથી. મોડી રાત્રે ભરતસિંહ સોલંકી સ્ત્રી મિત્રની મદદ માટે કોંગ્રેસના કાર્યકરો સાથે પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા યોગિન જોડાયા છે ફોનલાઈન પર. યોગિન, જે રીતનો આખો આ મામલો સામે આવ્યો, પોલીસ તરફથી હજી સુધી કોઈ સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું નથી. હાલ અપડેટ શું પ્રાપ્ત થઈ રહી છે? પોલીસ આમાં કયા પ્રકારની કાર્યવાહી કરી રહી છે?
જી, ચોક્કસથી પોલીસ હજી આ બાબતે મગનું નામ મરી પાડવા માટે તૈયાર નથી. સમગ્ર બાબતે પોલીસે ચૂપકીદી સાધી લીધી છે, પરંતુ જે રીતના CCTV ફૂટેજ વાયરલ થયા છે તેને જોતા રિદ્ધિ અને રેશમા વચ્ચે કંઈક મોટી માથાકૂટ થઈ છે તે બાબત સ્પષ્ટ છે. આપને જણાવીશ કે અત્યારે ભરતસિંહ સોલંકીનો તેમની પત્ની સાથેનો કેસ બોરસદની કોર્ટમાં ચાલી રહ્યો છે. હમણાં 2 દિવસ પહેલા જ તેની એક સુનાવણી પણ કોર્ટમાં ચાલી ગઈ છે અને ત્યારબાદ આ જે રીતના CCTV સામે આવ્યા છે કે વિદ્યાનગર રોડ પર જે રીતે આ બંને મહિલાઓ એકબીજાની સામે આવી ગઈ, તેને લઈને ફરી એકવાર આ જે ગૃહ કલેશ છે તે ચરમસીમા પર પહોંચ્યો હોવાનું સાબિત થયું છે. એ વાત તો સૌ કોઈ જાણે જ છે કે આજથી 4 વર્ષ પહેલા રિદ્ધિ સાથે જ્યારે ભરતસિંહ સોલંકી તેમના એક ખાનગી બંગલોમાં હતા એ વખતે તેમની પત્ની ત્યાં પહોંચી ગયા હતા અને ઘણી મોટી બબાલ તે વખતે થઈ હતી. આ CCTV બહાર આવતા ફરી એકવાર એ દ્રશ્યો છે તે લોકોના મગજમાં જીવંત થઈ ગયા છે. આખરે ભરતસિંહ સોલંકી અને આ રિદ્ધિ વચ્ચેના જે સંબંધોનો અંત ક્યારે આવશે તેને લઈને પણ તેની પત્નીએ ઘણી વખત જાહેરમાં બોલી ચૂક્યા છે, પરંતુ આ જે સંબંધો છે તેનો અંત આવી રહ્યો નથી, જેના કારણે તેમનું જે ગૃહ જીવન છે તે પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાયું છે. કોર્ટમાં હજી સુધી તેનો ચુકાદો પેન્ડિંગ છે, પરંતુ વારંવાર આ પ્રકારના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તેને લઈ ભરતસિંહ સોલંકીની જે રાજકીય કારકિર્દી છે તેને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ રહ્યું છે. જી.
યોગીન, આભાર વિગતો બદલ.